રજપૂત સમાજ દ્વારા જાજરમાન સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આસ્થા ચોક ખાતે નિઃશુલ્ક સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં બાર દીકરીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ લગ્નોત્સવમાં વૈદિક મંત્રોચ્ચાર અને લગ્ન ગીતોની રમઝટ બોલાવવામાં આવી હતી. દીકરીઓને સોના ચાંદીના દાગીના સહિત તમામ વસ્તુઓ કરિયાવરમાં ભેટ આપવામાં આવી હતી. આ લગ્નોત્સવમાં રાજકીય, સામાજિક આગેવાનો, સમાજના શ્રેષ્ઠીઓએ ઉપસ્થિત રહીને નવદંપતીઓને આશીર્વાદ આપ્યા હતા.
સમૂહ લગ્નનું કાર્ય કરતા હોય ત્યારે સમૂહ લગ્નની સમિતિની ટીમ, યુવા શક્તિની ટીમ, વુમન ફેડરેશન ટીમ તેમજ અમારા અનુભવી કારોબારીઓની એક આ નિચોડ છે કે આવો સરસ અમે સમૂહ લગ્ન પ્રાપ્ત કરી અમે સમૂહ લગ્ન કરીએ છીએ, જેમાં વીસ સોના ચાંદી તેમજ દોઢસો ઉપરાંત ઘર ઉપયોગી વસ્તુઓ અમે આપીએ છીએ. સમાજ ખોટા ખર્ચાથી બચે, લોનો લઈને આવા ભપકાદાર જે લગ્ન કરે છે એ લગ્ન ન કરતે, એ લગ્નનો જે પૈસો બચે એ પોતાના બાળકોના શિક્ષણ માટે વાપરે તો એ સમાજને સારી શીખ જાય છે. તો સમાજના અમે મધ્યમ વર્ગ તેમજ નાના વર્ગને પ્રાર્થના કરીએ કે બીજાની દેખાદેખીમાં ખોટા ભપકાદાર લગ્ન ન કરતા સમૂહ લગ્નમાં લગ્ન કરીને એક નવો ચીલો ચિતરે એવી મારે સમાજને પ્રાર્થના છે.
છે દેવ ભગત સંપૂર્ણાનંદજી મહારાજ, દેસળ ભગતના આશીર્વાદથી કાયમ વર્ષો વર્ષ છેલ્લા પાંત્રીસ વર્ષ થયા સમૂહ લગ્ન કરી છે ને અમારું ગ્રુપ અને જે અમારું ફેમિલી છે સોરઠિયા રજપૂત ફેમિલી, એ આ બધો આગેવાનો ભેગા થઈ અને આ સમૂહ લગ્ન કરીએ છીએ.
સમાચારમાં આગળ વાત કરીએ તો વહેલી સવારે જ જીવલેણ અકસ્માતના દુઃખદ સમાચાર ધાંગધ્રાથી.